ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાની ઘટનાના સુરતમાં પડઘા પડ્યા છે. પાટીદાર સમાજના ખેડૂત પતિ પત્નીને મારવામાં આવ્યા હતા. એંસી વર્ષના વયોવૃદ્ધ માતાને અભદ્ર ગાળો ભાંડીને કહ્યું, તારા છોકરાને મારી નાખીશ, ભલે વીસ પચીસ વર્ષ જેલમાં રહેવું પડે, તારી જગ્યા હું વાપરીશ, દસ્તાવેજ તારી પાસે રાખજે, તેમ કહીને દિવાલ તોડીને અંદર ઘૂસી કબજો કર્યો હતો. સુરત મિટિંગમાં ગામડાઓમાં રહેતા પાટીદાર વયોવૃદ્ધ વડીલો માટે કોમ્યુનિટી કિચન શરૂ કરવામાં આવે, દરેક ગામડાઓમાં સરકારી અથવા સ્વખર્ચે કેમેરાઓ મૂકવામાં આવે, અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી અને સરઘસ કાઢીને ગામડાના લોકોને ભયમુક્ત કરવામાં આવે. ગામડાઓમાં દરેક સમાજ એક થઈને અને સમરસતા જળવાય, પરંતુ જો કોઈ લુખ્ખા તત્વો સળી કરે તો આખું એકજૂટ થઈને ફરિયાદ કરવા આગળ આવે. પોલીસ તંત્ર અને સરકાર સપોર્ટ કરે તેમ છતાં હજુ ગામડાઓમાં રહેતા લોકો ફરિયાદ કરતા ડરે છે, તે માટે તેમણે એક થવું જોઈએ. ગામડાઓને જીવંત કરવા માટે સુરતમાં પાટીદારો દ્વારા મિટિંગ યોજવામાં આવી હતી.
જય સરદાર. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામની અંદર એક ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થયો છે. એ ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થવાનું કારણ કે એ અસામાજિક તત્વોને ત્યાં એ પ્લોટ પચાવી પાડવો હતો, એ જમીન પચાવી પાડવી હતી, એ જગ્યા ખાલી પડેલી પચાવી પાડવી હતી કે અમારે માતાજીનો મઢ બનાવવો છે એટલે અમને તારે જમીન આપવી પડશે ને જો તું જમીન નહીં આપ તો પચીસ વર્ષ સુધી જો જેલમાં જવું પડશે ને તો એ પણ અમે તૈયાર છીએ, આવું કહી અને એ પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે. એંશી વર્ષના વયોવૃદ્ધ માતાને જ્યારે અભદ્ર ભાષામાં જે ગાળો બોલે છે અને તારા છોકરાને મારી નાખીશ જો મને પ્લોટ નહીં આપે એવી ભાષામાં વાત કરે છે અને ડરામણી વાત કરે છે, ત્યારે ચોક્કસ આ પોલીસ તંત્ર અમને મદદ કરી રહ્યું છે. પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે. ત્યારે આજે સુરતની અંદર અમે પાટીદાર સેવા સંઘના નેજા હેઠળ મિટિંગ યોજી છે અને એ મિટિંગનો એક જ માત્ર હેતુ છે કે ગામડાઓને જીવંત કરવા. ગામડાઓની અંદર રહેલા દરેક સમાજના લોકો આ લુખ્ખાઓ જે હેરાન કરે છે, અસામાજિક તત્વો જે હેરાન કરે છે એને ડામવા માટે, ગામડાને જીવંત કરવા માટે અમારો પ્રયાસ છે. પોલીસ તંત્ર ખૂબ મદદ કરી રહી છે. ત્યારે મારી સૌને વિનંતી છે કે જ્યારે જ્યારે કોઈ પણ સમસ્યા ઊભી થાય, કોઈ પણ ગામડાની અંદર સમસ્યા ઊભી થાય ત્યારે એકજૂટ થઈ, દરેક સમાજ એકજૂટ થઈ કોઈ વયમનસ્યતા ઊભી કરવાનું ને ઝેર જે ઉકસાવવાનું કામ કરતા હોય, જે ઝેર ભરવાનું કામ કરતા હોય એ લોકોને ડામીને અસામાજિક લુખ્ખાઓ સામે એકજૂટ થઈને લડવું જોઈએ. જય સરદાર.